બોટાદના ગઢડામાં ઘેલો નદી પર આવેલા પુલનો એક ભાગ ધરાશાયી થતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. પુલ પરથી પસાર થઈ રહેલું ડમ્પર પલટી ખાઈ ગયું હતું, જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. આ પુલ અંદાજે દસ વર્ષ પહેલા બનાવવામાં આવ્યો હતો ને તે ભડલીના ઝાંપે, ઢસા રોડ, સામાકાંઠે અને ભાવનગર સુધી જોડતો મહત્વનો માર્ગ છે. દરરોજ હજારો વાહનોની અવરજવર મહત્વનું છે કે ધરાવતા આ પુલની હાલત છેલ્લા કેટલાક સમયથી ખરાબ થઈ રહી હતી. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ, પુલના બાંધકામમાં ગુણવત્તાની ઘોર અવગણના કરવામાં આવી હતી. આ મુદ્દે અનેક વખત સ્થાનિક આગેવાનોએ સંબંધિત વિભાગને રજૂઆત કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી.
થોડા દિવસો પહેલા મીડિયાના અહેવાલ મુજબ આ સરકાર અને તંત્રને મીડિયા મીડિયાના અહેવાલ મુજબ રજૂઆત કરી હતી કે અહીંયા પુલ જર્જરિત હાલતમાં છે તો તાત્કાલિક સમારકામ કરે અને નવો બનાવે, તો એ કોઈ તંત્રએ ધ્યાન નથી દીધેલું. મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો. આ સામે તમે જોઈ રહ્યા છો, આ ડમ્પર છે, તો આ ડમ્પરની જગ્યાએ સ્કૂલ બસ કે કોઈ પણ બીજું પ્રાઇવેટ વાહન હોત તો જાનહાની થાત. અત્યારે જાનહાની કોઈ થઈ નથી, પણ કાલ સવારમાં કોઈ જાનહાની થઈ હોત તો આનો જવાબદાર વ્યક્તિ કોણ?
આ કયો વિસ્તાર છે અને કઈ જગ્યાએ પુલ આવેલો છે, શું છે?
આ ગઢડા નગરપાલિકાની હદ વિસ્તારમાં ગુરુકુળ ચોક છે. ગુરુકુળ ચોકથી સામાકાંઠા ઢસા રોડ જવાનો મુખ્ય માર્ગ છે. મુખ્ય માર્ગનો મુખ્ય પુલ છે. અહીંથી અવારનવાર દરરોજના હજારો માણસો અવર જવર કરે છે.
અમિતભાઈ, કેટલા સમય પહેલા પુલ બન્યો છે ને હાલ આ પુલની સ્થિતિ શું છે?
આ પુલ નહીં નહીં તો પાંચ સાત વર્ષ પહેલા બનેલો છે અને આ પુલની અત્યારે હાવ જર્જરિત હાલતમાં છે. હજી દુર્ઘટના ટળી છે. કાલ હજી તંત્ર જાગીને જો કોઈ તાત્કાલિક ધોરણે પગલાં લે તો વધુ સારું.
અમિતભાઈ, ગાડી ઊભી હતી અને નીચે જ બેસી ગઈ છે, આ કેવડો મોટો ભ્રષ્ટાચાર,
ગાડી બહુ મસ્ત મોટો ભ્રષ્ટાચાર છે. આ ગાડી ઊભી રહે અને સીધો તે બેસી ગઈ છે.
શું કરવું જોઈએ?
તાત્કાલિક ધોરણે આ ભ્રષ્ટાચાર કર્યો છે એમાં વિજિલન્સની તપાસ કરીને જે કોઈ ભ્રષ્ટાચારી છે એમને તાત્કાલિક ધોરણે એમની ઉપર નિયમ અનુસાર કાર્યવાહી થવી પડે.
આમાં કોઈને જાનહાનિ કે કોઈને નુકસાન થયું છે?
ના, આજ હજી તો કોઈને નથી થઈ, પણ કાલ સવારમાં હજી કોઈ આમાં પગલાં લેવામાં નહીં આવે તો થશે.